ચિંતા કરો એટલે દારૂ પીવડાવે, પણ છોડી દેવી છે ચિંતા, છોડી દો, છૂટી જાય. આપણા મનની વાત છે, આપણે કેવા બનવું છે આપણા હાથની વાત છે. આપણે કેવા બનવું છે, ક્યાં સુધી જવું છે, કેટલું અહીંયા રહેવું છે, આપણા હાથની વાત છે. અહીંયા સો વર્ષ રહેવું હોય તો હાથની, પણ શરીરની કાળજી રાખવી પડે. બસો વર્ષે રહેવાય, હજારો વર્ષના સાધુ જીવતી જીવ આજે છે ને પ્રયાગરાજની અંદર લાખો સંતો, કોક ઊંધા મસ્તકે તપ કરે, કોક એક ઊંચો હાથ કરીને તપ કરે, કોક પાંચ પાંચ લાખ મણકાની માળા પહેરીને તપ કરે, એવાય સંતો. કોઈ હાફ ઉપર ઉપર હાફ ફણા ઉપર કોઈ જવારા ઉગાડે, એવાય સંતો છે. કાંઈ પડીને લગ્ન કર્યું નહીં, નગ્ન સ્વરૂપે કપડોની ભોની કપડો કાઢી નાખ્યો. આ વળી હું માથા કૂટ, કપડાય કાઢી નાખ્યા. આપણે કપડાં પહેરીએ તો એમ નહીં કહેતા અરે યાર નાગો છે કાળું રામ. કપડાં પહેરેલા છે તો એ નાગો એમ કેમ કે છે? કપડાં નથી પહેર્યા એને નાગો એમ કીધું નથી. બળદને નાગો કીધું, ભેંસને નાગો નથી કીધું, કૂતરાને નાગો નથી કીધું, અને આપણને નાગો એમ કેમ છે? કપડો પહેરેલો છતાંય નાગો. કર્મ ખોટું કરીએ છીએ એટલે નાગો કે છે. આપણે ખોટું બોલીએ, ખોટું ખાઈએ, ખોટું પીએ એટલે છતાંય કપડે આપણને નાગા કહેવામાં આવે છે. જે નગ્ન સ્વરૂપે છે એને નાગો કીધું નથી. તો આ મનુષ્ય અવતાર બહુમાં બહુ મળ્યો છે. દરેકને વિનંતી, કાંઈ એમ જેવું રાખવાય જેવું નથી. આ સંસારમાં સો વર્ષ પછી હાલ્યા જવાનું છે. મારા સંજયભાઈ ચાલ્યા ગયા. આજે આ પરિવારને દુઃખની લાગણી છે, દુઃખની લાગણી છે. રાત દિવસ રડતા ફરે એવી લાગણી છે, એવું દુઃખ છે, કોને કહેવા? હશે પૂર્વજન્મ, હશે પૂર્વ, સમજાતું નથી એટલે, સમજાતું નથી એટલે આ દુનિયામાં એટલે તો કીધું પ્રગટ ભગવાન મા બાપ. ભગવાનને રામદેવ બાપુને જો મા બાપ બનાવીને જવું પડ્યું હોય, હે ભગવાન અખિલ દુનિયાનો માલિક, એને મા બાપ કરવા પડ્યા તો આપણે તો પ્રગટ મા બાપ છે. એમને મા બાપ કરવાની જરૂર નથી, ભગવાન છે છતોય મા બાપ બનાવવા માટે પોકરણ જવું પડ્યું. અજમલ રાજાને બાપ કીધા, માતા મીનળદેવીને માં કીધી, તો પ્રગટ ભગવાન. અને આપણે મા બાપને રડાવીએ તો ક્યારે સુખી થશું? અનુભવ કરજો, તે ધ્યાન રાખજો. જિંદગીમાં માતા પિતાને રડાવવું નહીં, બાકી બધાને રડાવજો ચાલશે, મા બાપને રડાવવું નહીં. પ્રગટ ભગવાન બહુ દુઃખ વેઠ્યું છે. જે માએ જન્મ આલ્યો છે એ માને કેટલી વેદના પડી છે એ તો જન્મ આલવા વાળીને ખબર આપણને. હું આપણે તો બીજ આલ્યું છે, આપણે એક બીજ આલ્યું છે, પણ એ બીજનું જતન કરનારી તો માં છે, પ્રગટમાં. ગમે એવી હોય, ગાંડી ગેલી ગોબરી ગંદાતી, અરે રોજ ગાળો બોલે પણ માં તે માં બાચી બધા વગડા નાવા. ચાલીને જશો ને અંબાજી નહીં મેર પડે.
અને એ પ્રગટ થઈને દર્શન આવતી હોય ને, હું કાલથી ચાલુ કરી દઉં ચાલીને જવા. પણ જે જન્મ આલ્યો છે એ પ્રગટમાં છે. નરેન્દ્ર મોદી કોને પગે લાગવા ગયો તો અનુભવ કરજો. વડનગરની અંદર હીરાબાને પગે લાગ્યો અને હીરાબાએ કીધું, જા બેટા, આખી દુનિયા તને ઝૂકશે. મોદી મોદી મોદી, જુઓ ખરા, આટલું તો કરજો. બાકી અમે હે ખોટા ખોટા ઉજાગરા હુકમ કરવાના. આપણે અહીંયા પાઠમાં બેઠા છો તો ગુરુ મહારાજનો એક શબ્દ લઈને જજો, બસ મા બાપને પ્રગટ માનજો, ગમે તેવા હોય. હું માનું છું, અમારે બીજો નહીં માને. કે મેં કહ્યું તમે નહીં માનશો તો કોઈ દન, હું તો માનવાનો જન્મ આલ્યો છે. હે એ જન્મ આલ્યો છે, એનું વીસ મણ દૂધ ધાવીને મોટા થયા છે મારા ભાઈ. હે હગ મુતરમાંથી આપણને અડધી રાતે આપણી માં જાગે અને બે પગની છીપકલી ઊંઘાડે અને ગંધ મારે એવા ઝાડા જો નવડાવતી હોય ત્યારે એને ઉલટી નહીં હોય, હે એને ગંધ નહીં મારી હોય, કકડતી ઠંડી હોય અને બે પગ લાંબા કરે, ઘાઘરો ઊંચો કરી અને એ પગ મેં હુવડાવી અને એના ઢગરા ધોતી હોય ત્યારે એને દુઃખ નહીં થયું હોય. અનુભવ કરજો, અનુભવ કરજો, બસ આટલું ભજન કરજો. મારે કાંઈ વધારે કહેવું નથી. હે મારે એમ કેવું, મારા સમાજને આટલું ભજન કરજો અને એ ભજન કરવાથી એ દુનિયામાં મા બાપની સેવા કરી છે એ દીકરાનું આ દુનિયામાં નામ અમર છે. અને જે દીકરો દીકરી મા બાપને રડાવ્યા છે એ ધીરારીને તમે અનુભવ કરજો. શ્રવણને મા બાપ ઓંધળા હતા, શ્રાવણને મા બાપ ઓંધળા હતા અને કીધું અંધા અંધી, બેટા શ્રાવણ, અમારે અડસઠ તીર્થની જાત્રા કરવી છે. શ્રવણ એવું નહીં કીધું તમે વાંધોરિયો છે હું લઈને જાઉં એમ કીધું, તમે વાંધોળા છે તમને હું બતાડું એવું નહીં કીધું. કાવડ ઘડાવી અને કાવડ લાકડાની કાવડમાં ખભે કાવડ આખી દુનિયા ફરતા ફરતા છેલ્લી જાત્રા માં જગદંબા જોગમાયા મહાકાળીના દર્શન આવે છે. દેશના તળાવે કાવડ ઊભા મૂકે છે ને ત્યારે અંધા અંધી મા બાપ કહે છે, બેટા શ્રાવણ, એક ઘૂંટો પાણી પીવાની જરૂર છે, મારું ગળું સુકાય. શ્રાવણ કઈ વાંધો નહીં, માં તપાસ કરું, પાણી મળે તો બરાબર છે, પાણી મળે તો લઈ આવો, તમે બેસો. કાવડ આજે પણ શ્રાવણ દેસરમાં જજો, આજે શ્રાવણની કાવડ મૂકી હતી, કાવડ મળતી નથી, બહુ હોત કરે છે. શ્રવણને માર્યો તો એ જગ્યા છે. છેલ્લે બાણ વાગી ગયું, દશરથ રાજાથી શ્રાવણ મરી ગયો. અંધા અંધા મા બાપ દીકરા માટે પ્રાણ ત્યાગી દીધો, દીકરા માટે પ્રાણ ત્યાગ કરી દીધો. મરતે મરતે એટલું જ બોલ્યા, હે રાજા દશરથ વગર અપરાધે વગર ગુને મારા દીકરાને તું હણ્યો છે. જેમ અમે દીકરા વગર મરીએ છીએ તેમ તારે પણ દીકરા વગર મરી જવું પડશે. શ્રાપ આપી દીધો. રાજા દશરથને ચાર ચાર દીકરા હતા, છતાંય રાજા દશરથને કર્મ કોઈને, એટલે કીધું કર્મની ગતિ ન્યારી, કર્મની ગતિ ગહન, જો સૂર્યનો પ્રકાશ પોગતો નથી, કર્મ મનન તમને કોઈ છોડતું નથી. રાજા રંક ફકીર કિસી કો ભી નહીં છોડને વાલા, સબકો ભુગતના જ પડેગા એક દિન. કર્મ કોઈ છોડે નહીં. અમારે સંજય મહારાજ કરે એને ભોગવવાનું, એમને ઘરેથી કરે એમને ભોગવવાનું, એમના છોકરા કરે એમને ભોગવવાનું. આપણે ક્યાં બેન્જો વગાડે મહેશભાઈ સારું ભજન નહીં કરો તમારે ભોગવવાનું, તબલું સારું નહીં વગાડે તમારે ભોગવવાનું. હે ભોગવવું તો પડશે, કોઈ છોડે નહીં. કર્મની ગતિ ન્યારી છે, કર્મ કોઈ છોડે નહીં. હું કરું એટલે મારે ભોગવવાનું, મારો પરિવાર નહીં લાગે ભોગવવા, હગો નહીં લાગે. ખાડો ખોદીને દાબવા બધું આવશે મહારાજ છો એટલે સમાધિ આલેલા એમ કરી ડાબીને પછી જય સીતારામ ભંડારા હંડારામ જશું. હે હાથે તો કાંઈ આવવાનું છે નહીં, બંગલો અહીંયા અહીં રહી જવાનો છે. આ પાઠ આજે હાથે આવવાનો છે. આજે મારા સંજયભાઈના પુણ્યતિથિ નામનો પાઠ છે. આ આજનો જે કંઈ પુણ્યદાન કરે છે એ એ ભાઈને ફાળે જવાનું છે. એ ચોરાશી લાખ યોનિની અંદર ગમે ત્યાં એમનો જન્મ મળ્યો હશે, ગમે ત્યાં આત્મા તો મરતો નથી, શરીર મરી જાય છે, એટલે એમનો જે આત્મા છે એ ચોરાશી લાખ યોનિમાં હશે. ત્યાં બેઠો બેઠો આજે જોતો હશે કે મારા મા બાપ મારા નામનો પાટ ઉત્સવને ભજન કરાવી રહ્યા છે. જોવે છે, એ જોવે છે, જોવે છે. આજે મારા માતા પિતા અગલા જન્મના હતા એ મારા નામનું વાપરી રહ્યા, એ જોવે છે. કોઈ પણ યોનિમાં હશે હશે ને હશે. એટલે કીધું આત્મા અમર રહુંગા રે, કાળથી નહીં ડરુંગા જી. આત્મા અમર છે, કાળથી બીવાની જરૂર નથી, કોઈથી બીવાની જરૂર નથી. આત્મા મરવાનો નથી. આ શરીર દેખાય એ મરી જવાનું, ભલે રૂપારું હોય મસ્ત ગોરું ગોરું મરી જવાનું છે, શરીર મરી જવાનું છે, આત્મા મરવાનો નથી. અને એ એનું જ ભજન કરવાનું છે. સુનિલ મહારાજ ભજન એનું કરવાનું છે. અને ગુરુને એ પૂછવા જેવું છે કે બાપુ આત્મા કેવો છે? ગોલ છે, લાંબો છે, પેટમાં રે, માથામાં રે, પગોમાં રે, કાળજામાં રે, ડોળામાં રે, ફીફામાં રે, રે કઈ છે? કોકદાન આવીને પૂછજો, ચેલાવાળા આવો તો અમથા અમથા આવીને જતા નહીં રહેશો, અમથા અમથા આવીને દહની નોટ મૂકીને જતા નહીં રહેશો. પૂછો, બીજો જોવડાવા જ આવે. ચોખા કરિયાણા બાપુ ડોબી નહીં રહેતી, ત્યાં ડોબાનો ગુરુડા ચોખા કરી બાપુ મારે સોરી રડે હા કરવા કઈ મહારાજને તો સોરો રડે તોય ઉપાધિ, સોરો નહીં થાય તોય ઉપાધિ, લગ્ન નહીં થાય તોય મારે ઉપાધિ. મેં કહા મારે કેટલો પપડો લગ્ન થઈ જાય તા કે આમાં હારા મહિના નહીં રહેતા કરી કરવા કઈ બે જણો નહીં બને તે તરીકે અમારે બે જણ બાપુ બનતું નહીં, અમારા સર જોડું થઈ જાય કરી. તમે બે જણો લગ્ન કર્યું તા જોડું તમારે કરી લેવાનું ને એમાં પૂછવાનું હું હે? બે જણો જીવન ભાઈ મોજથી હે, હું માથાકૂટ કરો મારું તારું હેલું એમ ઢીકનું ફલોનું. બે જણા મસ્તીથી જીવી લો, બે જણો વેમ કાઢી નાખો. આ બે જણોમાં જ તકલીફ છે. તો હું દરરોજ કહું છું પતિ પત્ની બે જણો મસ્તથી રહો, વેમ કરશો ને વેમની દવા છે નહીં. અને વેમ પહેરી ગયો એટલે બસ તે જ દેખાય. તમે હુવો તોય તે જ દેખાય, કોણ કરતી ફોન તે જ દેખાય. ખેતર કોણ જોલી આ વેમ પહેરી ગયો એટલે વેમની દવા કોઈ પાસે છે નહીં, ગુરુ પાસે છે. વેમની દવા ભગવાન પાસે નથી. ભગવાન તો બિચારો જન્મ આલ દીધો, નવ મહિના ઘડ્યા છે આપણને. ઓહલો વીજળું લઈને જોરદાર તું ચીજ બડી હે, બીજી નહીં સમજતા ચીજ કેવી મસ્ત છે. આ ચીજ બડી હે મસ્ત મસ્ત, આ ચીજ મસ્ત બનાવી ભગવાન. આવી ચીજ બનવાની નથી, કોઈ કંપની બનતો નથી. આ કોણ આવો બને? કોઈ ફેક્ટરી બનતો હોય કાલથી હું લઈ આવું. આ જીભ નહીં બને, એકવાર બને. ભગવાન એકવાર બનાવી છે, મસ્ત બનાવી છે. મસ્ત બોલવાનું, મસ્ત. આ મુખ મસ્ત મસ્ત બોલવા આવ્યું છે. હાથ મસ્ત આલ્યા છે, પુણ્ય દાન કરવા આવ્યું છે. પૈસા તો તો કમાવાના છે. કબીર સાહેબ કીધું તારું સુખ તો તુજને શોધે, સુઈ રહ્યા છોડતાની જાને. આપણું સુખ તો આપણને હોદે છે. હુઈ રહેશું તો જગાડશે. ઉઠ નોકરી કરવા જવાનું, કોઈ જગાડે? સુખ જગાડે. આપણા ભાગ્યમાં લખેલું તો મળવાનું છે. અહીંયા અમારા મનસુખદાસ મહારાજ.